આ બેને તો હદપાર કરી નાખ્યો. આપણે અહીંયા કહેવાય છે ને કે ત્રણ હઠ બહુ મોટી હોય છે, રાજહઠ, બાળ હઠ અને સ્ત્રી હઠ. તો સ્ત્રી હઠનું આ એક ઉદાહરણ છે. વડોદરાની અંદર આ બેન ગયા હતા પકોડી ખાવા અને આ બેનનું કહેવું એવું છે કે પકોડીવાળાએ મને બે પકોડી ઓછી આપી અને બેનને લાગી ગયું ખોટું અને એ બે ગયા રોડ ઉપર ને હઠે ચડ્યા કે આ પકોડીવાળાની રેકડી હટાવો. ધરાર અહીંયાથી હલ્યા નહીં. છેવટે પોલીસવાળા આવ્યા અને પોલીસવાળાએ આ રેકડીવાળાની રેકડી હટાવી, પછી આ બેન ઊભા થયા.
માંગ હતી?
એ એવું કહે છે કે મને બે પૂરીઓ ઓછી આપી.
લારી કેમ હટાવી દીધી તમે?
એ પોલીસવાળાએ મને કીધું કે ભાઈ હટાવી લો ને, ખોટું બોલે, આને થોડું અહીંથી જરા સાયન્ટ હટી જાય, પણ એ તો હવે હલતી નહીં, તેમાં હવે હું કશું ના કરી શકું.
तो आज क्या हुआ था फिर आपके साथ?
मेरे को जो पूरी कर दी ना, फिर दादागिरी कर।
हैं, तो अभी क्या
मतलब इसकी लारी बंद करवा दो, बस बस इसकी लारी बंद करवा दो। मेरे को इसकी लारी नहीं चाहिए।
તો હવે તમે વિચારો કે આ બેન બારે રોડ ઉપર ભર બજારે જો ખોબો ઉપાડ લેતા હોય તો ઘરમાં હાલત કેવી થતી હશે?